વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની આજની બેઠકમાં શહેરના સર્વાંગી વિકાસને લઈ મોટા નિર્ણયો લેવાયા છે. રસ્તા, સ્વીમીંગ પુલ, ડ્રેનેજ, પાણી પુરવઠા, તળાવ નવીનીકરણ સહિતના કુલ ત્રણસો વીસ કરોડ રૂપિયાથી વધુના વિકાસલક્ષી કામોને સ્થાયી સમિતિએ લીલી ઝંડી આપી છે. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં આજે તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસના રોજ યોજાઈ હતી, જેમાં શહેરના વિવિધ ઝોનમાં થનારા વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનના અકોટા વિસ્તારમાં તેમજ દક્ષિણ ઝોનના માંજલપુર વિસ્તારમાં નવા આધુનિક સ્વીમીંગ પુલ બનાવવાના માટેના કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. તે ઉપરાંત સયાજીપુરા વિસ્તારમાં યોગ સેન્ટર, વડસર તળાવના નવીનીકરણ તેમજ શહેરના અનેક વિસ્તારમાં રોડ વાઇડનિંગ અને કાર્પેટિંગ સિલકોટના કામને પણ મંજૂરી અપાઈ છે. શહેરના પૂર્વ, દક્ષિણ અને ઉત્તર ઝોનમાં ડ્રેનેજ લાઇન, પાણી પુરવઠા નેટવર્ક, ઊંચી ટાંકીની ટાંકી તેમજ વરસાદી ગટર અને આરસીસી રોડના કામ પણ મંજૂર કરાયા છે. આ બેઠકમાં કુલ મળીને ત્રણસો વીસ કરોડ રૂપિયાથી વધુના વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી હોય તેવું જાણવા મળ્યું હતું.
નવ વધારાની દરખાસ્તો ચડાવવામાં આવી છે. કહી શકાય કે આજની સ્ટેન્ડિંગ ઐતિહાસિક સ્ટેન્ડિંગ હતી. ખૂબ વડોદરા શહેરના નાગરિકોની સુવિધા માટેના વિકાસના કામો, લગભગ ત્રણસો ને વીસ કરોડની આસપાસના કામો આજે સ્થાયી સમિતિ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. કામકાજની વાત કરીએ તો પશ્ચિમ ઝોનમાં અકોટા ટીપી એક એફપી છોતેરમાં નવીન સ્વિમિંગ પુલ બનાવવાનો છે કે જે સ્વિમિંગ પુલ કવર્ડ રહેશે. બાર પોઈન્ટ સાડત્રીસ કરોડના ખર્ચે સાઠ ટકા વધુના ભાવથી આ સ્વિમિંગ પુલ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. લગભગ વિસ્તારની ચાર લાખ વસ્તીના સ્વિમિંગ પુલથી ફાયદો થશે. એવી જ રીતે દક્ષિણ ઝોનમાં માંજલપુર સ્મશાનની સામે ટીપી ઓગણીસ એફપી એકસો ચોરાણુંમાં લગભગ બાર પોઈન્ટ સાડત્રીસ કરોડના ખર્ચે સાઠ ટકા વધુના ભાવથી સ્વિમિંગ પુલ બનાવવામાં આવશે અને માંજલપુરની લગભગ પાંચ લાખ વસ્તીને આ સ્વિમિંગ પુલનો ફાયદો મળશે. વડોદરા શહેરના પૂર્વ ઝોનમાં સયાજીપુરા શ્રીજી વિલાની સામે આવેલા બગીચામાં નવીન યોગ સેન્ટર કે જે બે પોઈન્ટ ઝીરો છ કરોડના ખર્ચે ચાર પોઈન્ટ સિત્તોતેર ટકા વધુના ભાવે બનાવવામાં આવશે. આમાં પણ લગભગ ચારથી પાંચ લાખ વસ્તીને ફાયદો થવાની શક્યતાઓ છે. ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલ દ્વારા વડસર તળાવનું નવીનીકરણ કે જે વીસ પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવે પાંચ પોઈન્ટ ત્રેસઠ કરોડના ખર્ચે કરવામાં આવશે, જેથી વિસ્તારમાં જે વડસર તળાવ છે એ બ્યુટિફિકેશન થશે અને લોકોને માટે એક વોટર બોડી અને રિક્રિએશનની જગ્યા મળી રહેશે. જીજી માતા મંદિરથી ઈઆરડીએ થઈ અને એબીબી સુધીના રોડ વાઇડનિંગ અને કાર્પેટિંગનું કામ છે, જે અઢાર પોઈન્ટ પંચોતેર ટકાના વધુ ભાવે છ પોઈન્ટ અઠ્ઠાવન કરોડના ખર્ચે આ કામગીરી કરવામાં આવશે. એવી જ રીતે મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજ થઈ છાણીના મુખ્ય રસ્તાને જોડતો રસ્તો ફૂટપાથ સાથે વિકસાવવાનું કામ અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ મુજબ આઠ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે કરવામાં આવશે. જુપિટર ચોકડીથી બીએસએનએલ ઓફિસ થઈ કટારિયા શોરૂમની પાછળનો રોડ વાઇડનિંગ કરી કાર્પેટ સિલકોટ કરવાનું કામ અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ મુજબ નવ પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે કરવામાં આવશે. શાંતિ નિકેતન સોસાયટી અને અધ્યા ઔરા સોસાયટી પ્રિયા સિનેમા સુધી સેવા સેવાસી પમ્પિંગ સ્ટેશનને જોડતો ત્રીસ મીટરનો રોડ અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ મુજબ આઠ પોઈન્ટ સિત્તેર કરોડના ખર્ચે ડેવલપ કરવામાં આવશે. સેવાસી રોડથી મહાપુરા ગામ તરફ જતો રસ્તો પણ અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ મુજબ પાંચ પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે ડેવલપ કરવામાં આવશે. ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ડીબીએમ લિક્વિડ સિલકોટ કરવાનું જે કામ હતું, જેમાં એક પોઈન્ટ પંચોતેર કરોડનો ઇજાફો પૂર્વ સ્ટેન્ડિંગમાં મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ એમાં સમય મર્યાદા પૂર્ણ થવાથી ત્રણ મહિનાની સમય મર્યાદામાં વધારો કરવાનું મંજૂર કરવામાં આવ્યું છે. દક્ષિણ ઝોનમાં આઠ કરોડની મર્યાદામાં આરસીસીના રોડ છે, નવ પોઈન્ટ સિત્તેર ટકા ઓછા મુજબ આઠ કરોડની મર્યાદામાં એંસી વીસના કામો થઈ શકે એ માટે આરસીસી રોડનો ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે. રિલાયન્સ સર્કલથી તુલસીધામ સર્કલ બાવન પોઈન્ટ અઠ્ઠાવન લાખનો ખર્ચો, જે વધારાનો ખર્ચો છે, જે મંજૂર કરવામાં આવ્યો છે. તરસાલી જંકશનથી નેશનલ હાઈવે સુધીનો રસ્તો ફૂટપાથ વિકસાવવાનું કામ છે, અઢાર પોઈન્ટ પંચોતેર ટકા વધુ મુજબ નવ પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે વિકસાવવાનું નક્કી. મ્યુનિસિપલ સેક્રેટરીની કચેરીમાં ઝેરોક્સ મશીન માટે ટોનર લેવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર સાતમાં આનંદનગર બાપા સીતારામ મંદિરથી આનંદનગર ચાર રસ્તા સુધી મેન્યુઅલ પુશિંગથી જે ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાની છે, સોળ પોઈન્ટ ઓગણએંસી ટકા ઓછાના એક પોઈન્ટ વીસ કરોડના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે. ગોત્રી પાણી ટાંકીથી પ્રિયા સિનેમા તરફના રસ્તે નવીન ડ્રેનેજ લાઇન નાખવાનું જે કામ હતું એ ચૌદ પોઈન્ટ ઝીરો પાંચ ટકાના ઓછા ભાવથી સત્તર પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. પાણી પુરવઠા દ્વારા વોર્ડ નંબર દસમાં આવેલ નીલાંબર ચાર રસ્તાથી વાસનાથી શ્રીહરિ રેસિડેન્સી કેતન પાર્ક તરફ જવાના રસ્તા સુધી નવીન પાણીની નળિકાનું ડ્રેનેજ નેટવર્ક નાખવાનું કામ છે, જે પાંચ પોઈન્ટ પંદર ટકા ઓછા મુજબ એક કરોડ અડતાલીસ લાખ બાવન હજાર સાતસો પચીસ રૂપિયાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર બાર બારમાં આવેલા કલાલી ખાતે નવીન પાણીનું નેટવર્ક ફેઝ ચારનું જે કામ છે એ બે કરોડ બ્યાસી લાખ સુડતાલીસ હજાર ચારસો સત્તાવન ઓગણીસ પોઈન્ટ નેવું ટકાના ઓછા ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. પોઈચા ફ્રેન્ચવેલની ફીડર લાઇનથી એરપોર્ટ સર્કલ સુધી જે સૂચિત રાયકા ખાતેના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી હયાત તેરસો ચોપન એમએમ વ્યાસની નળિકા સુધી એમએસ ટ્રાન્સમિશન નળિકા નાખવાનું કામ છે. એટલે કહેવાનો મતલબ કે રાયકાથી એરપોર્ટ સર્કલ સુધી તેરસો ચોપન એમએમની લાઇન નાખવાનું કામ છે. એકસો સાત કરોડનું કામ છે, જે પોઈન્ટ સડસઠ ટકા વધુ મુજબના કામને મંજૂરી આપવામાં આવી છે. જે વધારાના કામો ચડાવવામાં આવે છે એમાં માંજલપુર છત્રીસ મીટર બ્રોડ ગેજવે ગેજ રેલવે ક્રોસિંગથી બિલાબોંગ સ્કૂલ તરફ જવાના રસ્તે નવીન ડ્રેનેજ ગ્રેવિટી નળિકા નાખવાની છે, એ કામને મંજૂરી આપવામાં આવી છે. ચૌદ પોઈન્ટ બાવીસ ટકા ઓછાના ભાવનું કામ છે, બે પોઈન્ટ પંચાવન કરોડના કામ છે. લગભગ પંદર હજારની વસ્તીને ફાયદો થશે અને વિશ્વામિત્રી નદીમાં હાલ જે દૂષિત પાણી જઈ રહ્યું છે એમાં એક એમએલડી દૂષિત પાણીનો ઘટાડો નોંધાશે. જે વિશ્વામિત્રી નદીમાં અલગ અલગ જગ્યાએથી સોળ એમએલડી જેટલું દૂષિત પાણી હજુ પણ જઈ રહ્યું છે, એના રોકવાના અંતર્ગત જે ડ્રેન ગ્રેવિટીના કામ લીધા છે એની હું આપને જાણકારી પણ આપી રહ્યો છું. ગોત્રી રોડ પર યશ કોમ્પ્લેક્સથી હરિનગર બ્રિજ જંકશન સુધી નવીન ડ્રેનેજ ગ્રેવિટી લાઇન મેન્યુઅલ પ્રોસેસિંગથી નાખવાનું કામ છે. તેર પોઈન્ટ નવ્વાણું ટકા ઓછાના ભાવે ચૌદ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે આ કામગીરી કરવામાં આવશે. લગભગ એક લાખથી વધુ લોકોને આ કામગીરીથી ફાયદો થવાની શક્યતાઓ છે. વોર્ડ નંબર અઢારમાં વિશ્વામિત્રી સ્ટેશનથી સન સિટી સર્કલ જતા નવીન ડ્રેનેજ લાઇન નાખવાના અર્થે તેર પોઈન્ટ નેવું ટકા ઓછા મુજબ ત્રણ પોઈન્ટ પંચ્યાસી કરોડનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. લગભગ દસથી પંદર હજાર લોકોને ફાયદો થશે અને વિશ્વામિત્રીમાં જતું પાણી જે દૂષિત પાણી છે લગભગ ત્રણથી ચાર એમએલડી પાણીનો ઘટાડો થશે. ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર ત્રણમાં કે જે એલએનડી સર્કલ પાસે પુષ્કળ પાણી ભરાય છે ત્યાં ડ્રેનેજ લાઇનનો તકલીફ છે અને ડાયરેક્ટ વિશ્વામિત્રી નદીમાં પાણી જાય છે, તો એલએનડી સર્કલથી મુક્તાનંદ સર્કલ સુધી નવીન ડ્રેનેજ ગ્રેવિટી લાઇન મેન્યુઅલ પ્રોસેસિંગથી નાખવાનું કામ જે છે ચૌદ પોઈન્ટ બાવીસ ટકા ઓછા મુજબ ચાર પોઈન્ટ સોળ કરોડના ખર્ચે નાખવામાં આવશે. લગભગ વીસ હજાર લોકોને ફાયદો થશે અને વિશ્વામિત્રીમાં જે દૂષિત પાણી જાય છે એમાં પણ બેથી ત્રણ એમએલડી પાણીનો ઘટાડો થશે. વોર્ડ નંબર અગિયારમાં સુભાનપુરામાં સુરેશ ભજીયા ક્ષમતાથી આચાર્ય હોસ્પિટલ તરફના અરુણાચલ રોડ સુધી એચએસ પાણીની નળિકા નાખવાનું કામ છે, જે કામ પાંચ પોઈન્ટ ચાલીસ ટકા ઓછા મુજબ એક પોઈન્ટ તેતાલીસ કરોડના ખર્ચે કરવામાં આવનાર છે. ગોરવા અંકોડિયા ટીપી એક ઓજી વિસ્તારમાં બાકી રહેલા ભાગમાં ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કનું કામ છે, જે ચૌદ પોઈન્ટ બે ટકા ઓછા મુજબ પાસઠ લાખ વીસ હજારના ખર્ચે કરવામાં આવશે. વોર્ડ નંબર અઢારમાં વડસર વિસ્તારમાં નવીન પાણીની ઊંચી ટાંકી અને નેટવર્ક નાખવાનું કામ છે, જેમાં એક પોઈન્ટ આઠ એમએલડીની ઓવરહેડ ટેન્ક અને પાંચ પોઈન્ટ બે એમએલડીના સંપ બનાવવામાં આવશે, જેથી કરીને લગભગ સાતથી દસ હજાર અને બાદમાં પ્રોજેક્ટેડ વસ્તી જોઈએ તો એક લાખ લોકોને ફાયદો થવાની શક્યતા છે. અગિયાર પોઈન્ટ બાવન ટકા વધુ મુજબનું કામ છે, બાવીસ પોઈન્ટ તેર કરોડના ખર્ચે આ વડસરની ટાંકી બનાવવામાં આવશે. એવી જ રીતે મકરપુરાની ટાંકીનું કામ છે, એ પણ અગિયાર પોઈન્ટ બાવન ટકાના વધુ મુજબ વીસ પોઈન્ટ છવ્વીસ કરોડના ખર્ચે કરવામાં આવશે. લગભગ પચાસથી સાઠ હજાર વસ્તીને ફાયદો થશે. એક પોઈન્ટ આઠ એમએલડીની ઓવરહેડ ટેન્ક અને પાંચ પોઈન્ટ બે એમએલડીનો સંપ બનાવવામાં આવશે તથા બંને જગ્યાએ ચારથી પાંચ કિલોમીટરનું નવીન નેટવર્ક પણ નાખવામાં આવશે. વોર્ડ નંબર ઓગણીસમાં મકરપુરા વિસ્તારમાં નવીન પાણીની ઊંચી ટાંકી નેટવર્ક નાખવાના કામે અગિયાર પોઈન્ટ બાવન ટકા મુજબ વીસ કરોડ છવ્વીસ લાખનો કામને મંજૂરી આપવામાં આવી. પચાસથી સાઠ હજાર લોકોને ફાયદો થશે. વડોદરામાં જે વરસાદ તળાવ છે એનું નવીનીકરણનું કામ પણ મંજૂર કરવામાં આવ્યું છે વીસ પોઈન્ટ પચાસ ટકા મુજબ. વડોદરા પાણી પુરવઠા શાખા દ્વારા વિવિધ વિતરણ મથકો પર નવીન ડીજી સેટ અને ઇલેક્ટ્રિકલ મિકેનિકલ કામગીરી માટે બાર પોઈન્ટ બાર કરોડનો ખર્ચ મંજૂર કરવામાં આવે છે. છ પોઈન્ટ સિત્તેર ટકા ઓછા મુજબ આ કામગીરી કરવામાં આવશે.